इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બોટાદ એપીએમસીમાં આપ સૌ ખેડૂત મિત્રોનું તારીખ પાંચ જાન્યુઆરીને શુક્રવારના રોજ હું આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌ પ્રથમ આપણે કપાસની આવકની વાત કરી લઈએ તો કપાસની આવક આજે નાના અને મોટા વાહન સહિતની આવક જોવા મળે બાવીસ હજારથી ત્રેવીસ હજાર મણ આસપાસની જોવા મળી રહેલી છે, અંદાજિત એસ્ટિમેટેડ આવક. તો આગળ આપણે હરાજી ભાવમાં આજે શું વધારો ઘટાડો છે તે આગળ વીડિયો જોતા રહ્યો અને છેલ્લે માહિતીવાળો વીડિયો સૌથી છેલ્લે હશે તે પણ જરાક જોજો, એટલે ભાવ કેવા છે, નીચા ભાવમાં શું વધારો ઘટાડો થયો છે, ઊંચા ભાવમાં શું વધારો ઘટાડો છે તે છેલ્લે સુધી જોશો તો તમને ખ્યાલ આવી જશે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
ચૌદસો ને ચોત્રીસ, ચૌદસો ચોત્રીસ રૂપિયા સુપર માલ, સુપર ભાવ.
પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું રૂપિયા બારસો એક બે બારસો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા શિવમ લખો ભાઈ.
બારસો ને પચીસ રૂપિયા, બારસો પચીસ રૂપિયા, બારસો પચીસ.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ પાકા હાલ ભાઈ ચાલીસ રૂપિયા હે મારુતિના ચાલીસ.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા મારુતિ સુપર ક્વોલિટી.
અમૃત ચૌદ એકસઠ,
ચૌદસો ને એકસઠ રૂપિયા અમૃત cotton સુપર માલ.
કપાસિયા જ્યાદા, રૂ કમ. હાલો સુપર નાગલ પર સુપર.
ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદસો ચાલીસ રૂપિયા, સુપર માલ, સુપર ક્વોલિટી.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
અમે તો રોગના રક્ષણ માટે બે થી ત્રણ ફૂગનાશકનો છંટકાવ કરીએ છીએ.
ભાઈ, હું પણ તમારી જેમ ઘણા બધા ફૂગનાશકોનો છંટકાવ કરતો હતો, પણ હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન. હવે આ એક જ ફૂગનાશક કાફી છે.
ફક્ત એઝોનનો જ છંટકાવ?
એઝોનનો છંટકાવ આપે ડુંગળી, લસણ અને જીરાના પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
તો હવેથી અમારા પાકની સુરક્ષા માટે પણ ફક્ત યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.
અગિયારસો પચાસ શ્યામ.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા ઓમ કોટેક્સ કોટેક્સ ચૌદસો અડતાલીસ.
અગિયારસો
અગિયારસો ને પચીસ રૂપિયા સડેલો માલ શ્યામ, અગિયારસો ને પચીસ રૂપિયા સડેલું. બારસો ને પચાસ રૂપિયા, બારસો પચાસ.
ચૌદસો
ચૌદસો પાંચ મારુતિ.
ચૌદસો ને પાંચ રૂપિયા મારુતિ, ચૌદસો પાંચ.
પચાસ પચાસ.
ચૌદસો ને એકસઠ રૂપિયા મારુતિ, ચૌદસો ને એકસઠ સુપર માલ.
એક દારૂ આવે. તેરસો રૂપિયા મારુતિ.
તેરસો રૂપિયા મારુતિ, તેરસો રૂપિયા. કેટલા? બારસો ને અગિયાર રૂપિયા સડેલું, બારસો ને અગિયાર રૂપિયા.
એક દારૂ બોટા ઉપડે પુબડેની ગેરંટી.
ચૌદસો ને ત્રીસ રૂપિયા કૃષ્ણા, ચૌદસો ને ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા લક્ષ્મી, ચૌદસો ને છવ્વીસ. કેટલા આયા? કેટલા આયા?
તેરસો અગિયાર. અહીંયા સહી કરો, બે માં સહી કરો, આમાં સહી કરો.
તેરસો ને અગિયાર રૂપિયા, તેરસો અગિયાર.
ગુંડલી ભાઈ સુપર હાલો ભાઈ, ભાઈ ગુંડલી ગુંડલી સુપર હાલો ભાઈ.
ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા cotton ટેક લખો, ચૌદસો રૂપિયા.
ચૌદસો રૂપિયા cotton tag, cotton tag ચૌદસો રૂપિયા cotton ટેક.
કેસરી કે cotton હા હા સુપર સુપર કાનિયાડ સુપર કાનિયાડ.
અગિયાર છવ્વીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા પચાસ રૂપિયા ઉપર લખો, ચૌદસો પચાસ.
ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો ને પચાસ થઈ ચૂકી છે. તો ઊંચા ભાવની અંદર આજે ચૌદસો ને એકસઠ સુધીના અત્યાર સુધીના ભાવ રહેલા છે અને મોટા વાહનમાં આજે પંદરસો સુધીના ભાવ જાય તેવી આશંકા જોવા મળી રહી છે. બજાર મુજબ નીચા ભાવમાં બહુ કાંઈ ખાસ સુધારો છે નહીં અને નીચા ભાવની અંદર બારસો ને પચાસ રૂપિયા સુધીનું આજે જોવા મળેલું છે અને એવરેજ તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધીમાં આજે કપાસની કપાસની હરાજી થઈ રહી છે. તો આજે છેલ્લા ત્રણ દિવસથી ભાવ હેટ્રિક સારા જોવા મળી રહ્યા છે.